એટલે તમે એવો અહેસાસ કરો કે તમે સાહેબ છો તો તમારાથી બધા બી એમ.
કેમ હું અહેસાસ કરું? મારી બાજુમાં છોકરા ગયા, વ્યવસ્થિત છોકરા, સારા સ્ટુડન્ટ છે એ બધા.
આંખો બંધ.
આ સ્ટુડન્ટ આપણું માને છે.
માને છે.
યસ.
હું સ્ટુડન્ટમાં જાઉં.
તું સ્ટુડન્ટમાં ના, તારો તો જીભ જ બંધ નથી થતી.
આપણે અહીંયા ક્લાસીસ કરવાના છે. કોઈ મિત્રને આવવું હોય તો નીચે કોમેન્ટ કરીને કહેજો, બાકી અહીં પહોંચી જશે. તો તમે બધાને ક્લાસીસ કરવા હોય જોઈન્ટ તો નીચે નંબર નીચે નંબર નાખે છે, બધાને પૂછી લઈ.
એમ જ હોય ને. હે,
તમે વ્યવસ્થિત છો ને? બધું આવડી ગયું ને ફાઇનલ? હાલો, આવડી ગયું.
આ પાણી ચૂસવા વેરગી જો અંદર જાને,
જો તમે કેવું મસ્ત ચોખ્ખું પાણી છે. હું કહ્યું નહીં, આ સેવાર છે ને, સેવાર નીચે એ આમ કાઢવાની કોશિશ કરતી હતી.
મારા સામું જોજી.
હું
સેવારને કાઢવાની કોશિશ કરતી હતી, એટલે તાજું પાણી છે એને દોરવાનું કામ કરતી હતી.
કોશિશ કરતી, દોરું ના થાય, નીચે તળિયે ગંધારું હોય ને.
બંધ થા હવે તો પાછી વૈર. પાણી ઉડાડમાં,
ચૂપ, બંધ.
પાણી જ ઉડાડે અહીંયા વર્ગી ગઈ છે નહીં ખાવાની.
અમને ખબર પડે ને, અમને એમ નહીં, અમને ખબર પડે ને એટલું કામ અમે કરીએ.
તાજા પાણીમાં સેવાર ઉખાડવાનું કામ
તો તમને આવડે?
ના જ આવડે ને, કોઈ ના આવડે.
એ કઈ એના માટે મગજ જોઈને, ખાલી રોટલી જ કરવાની ના હોય.
અને આવું કોઈ કરે નહીં તારા જેવું. અહીંયા બિચારા ઓલા બકરા આવે પીવા, પાછું બેસે કઈ તારો ઉખેડેલો સેવાર.
આ રહ્યો કૂવો, આપણે કૂવામાં ભરીને પી લે, ભરી દેવું.
અહીંયા ડખો ને જાને,
એમાં કેમ પહોંચાય?
પોચાઈ જ જાય ને,
ઓલા દંડુડા પડતા હતા ને તો અહીંયા પહોંચાઈ જતું, હવે ના પહોંચાય.
અંદર ઉતરીને પહોંચાઈ જાય. એટલે ખબર પડે તને કે કેમ થાય. તો કુંડી છે તે હાવ હજી ક્યાં જાય.
આ છબીયું છે, એમાં ભર લઉં
હમ સેવાર ભરલે
સેવા. તું સાનમુનું રહેજે હો, હલતું નહીં અહીંયાથી.
ના, એ નહીં હાલે હો, તારી ભાષા સમજી જાય.
જો કેવું તરેસ. આપણે નાના હતા ને તૈયા
કઈ હતી તું નાની હતી પેલા?
તમે નહોતા નાના?
તું નાની હતી?
તમે નહોતા નાના?
અમે તો હતા.
તો નાના હતા ને આપણે ત્યારે છે ને પાણીના ભર્યા હોય ને એમાં આપણે ખબર ઓલી કાગળની બનાવતા હુડકી.
હમ ઘોડકી.
આ એને જેવો અટાણે અહેસાસ થયો. કેવું સરસ તરસ. જો
છબિયામાં સેવાર ભરવાનો હે, આપણે વાતું કરવાની નથી.
સેવાર માટે ઓલું કેવું લાપી ભરવાનું પતરું હોય ને, પતરું જોઈ મારે.
પેલા ખાલી કરો કુંડી, હાલો.
કુંડી તો હમણાં જો આગળ રટી છે અહીંયા, જો આગળ આ ખોલ નાખો એટલે અહીંથી આગળ પાણી બહાર નીકળી જાય.
હા તો એ કાઢ ને હાલ. હા તો એ ડટી કાઢો.
એટલું તમે કામ કરી દો. હાલો, તમે કરો તો ખબર પડે.
નહીં હો, મારે કાંઈ કરવાનું નથી થતું. મેં ઉખેડ્યો.
ચાલ અહીંયા છે.
એ પૈડા પૈડા તો ડાટો માર્યો છે અહીંથી અંદર.
એ અંદરથી મારેલો હે
હમ જા રહ્યો ડાટો માર્યો પ્લાસ્ટિકથી.
એમ નહીં.
હમ
અહીંયા હતી તો ખરા ડટી.
હતી
હમ કોણ લઈ ગયું?
ડટી કાઢી નાખી. બોલે બાપાને પૂછજો.
ના ભાઈ ના આવે.
તો
આપણે ઓલા ચોમાસામાં નહોતું આ ભરાઈ ગયું ત્યાં કોઈ સાફ જ ના કરતું.
તડકો થઈ ગયો કા
હા, ચોમાસામાં કોઈ ભરતા નથી, સાફ જ ના કરતું ને ત્યાં અહીંયા ડટી હતી, એ ડટી અહીંથી કાઢીને અંદર મારી દીધી.
એવું છે. કેવું છપ્યું સ્ટીમરની જેમ તરેસ તરે.
તો
આજ કરવાનું અહીંયા આવી. હલો આમ કામ કરો કામ. હું ગોતો અહીંયા.
કીડીયું જો અહીંયા
ઓહો હો હો, કીડીનું ડઝન ભર્યું છે. Dozen dozen dumper. આ હું સાહેબ બની ગયા, માસ્તર સાહેબ, માસ્તર.
છોકરા સાહેબ બનતા, સાહેબ હતા તે પેલા સોટી રાખતા કા
હા, સોટી વાગે સમ સમ વિદ્યા આવે
રમઝમ
રૂમઝૂમ.
એમ નહીં, એ આપણે નહીં, આપણા બાપાના વખતમાં રાખતા.
તો પેલા આપણે તો હું સાહેબ મળે ને હામાં તો આમ શેરી બદલે, અને અટેણે છોકરા હામાં દોડે ને હે મેડમ મેડમ ટીચર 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 કરતા દોડે, હામાં જોટે.
શેરી ફેરવી નાખતા. આમાં આમાં ચોટે કા આટલો ફેર છે.
આટલો ફેર. અને આપણે તો આમ આપણે મમ્મી કે પપ્પા હોય તો પાછળ પાછળ હંતાતા હંતાતા હોઈએ છે. એટલે તમે એવો અહેસાસ કરો કે તમે સાહેબ છો તો તમારાથી બધા બી એમ.
કેમ હું અહેસાસ કરું? મારી બાજુમાં છોકરા ગયા,
આંખો બંધ, આંખો બંધ કરીને
અહીંયા એક બાજુ હરગવો, અહીંયા એક બાજુ લીંબુડી, એક બાજુ જામફળ, જામફળી, આમાં મારે છોકરા ગયા,
આ ઉપર માથે જામફળી. આ હું તો છું ને તમારા સ્ટુડન્ટ.
અહીંયા મુરા ઊભા, આ બાજુ અહીંયા મુરા ઊભા, અહીંયા ધાણા ભાજી છે.
આ મુરા, આ ધાણા, પછી આ જામફળ, એ બધા હું તમારા તમારા સ્ટુડન્ટ છે. એને હું
એક રીતે ખરેખર સ્ટુડન્ટ જ કહેવાય હો.
કહેવાય ને.
શું કામે એમાં કંઈ પ્રોબ્લેમ આવે તો આપણે એને કંઈક શીખવાડીએ, શીખવાડીએ એટલે દવા ખાતર એટલે એ કંઈક ખવડાવ્યું પીવડાવ્યું કહેવાય, એની માવજત કરીએ ને આપણે, એટલે શિક્ષક જ કહેવાય આના.
હા હા, એની માવજત કરીએ એટલે એ આપણે શિક્ષક જ કહેવાય. હા, બધું વાવીએ એના.
હા, સવારે આવી અને એ મોટું ના થાય.
એને શું થયું, એને એને પાણી પાવાની જરૂર છે, દવાની જરૂર છે, શેની શેની જરૂર છે.
હા, એને હું એમાં અમુક અમુક ઓલા છોકરા વાયડા હોય ખબર, એની જેમાં રીંગણું ગમે આ ખતરનાક છે, ગમે એટલી એની સેવા કરી એમાં મોટું જ ના થયું તે રીંગણું આવે.
હા, આ રીંગણું ખતરનાક છે, પણ રીંગણું જ ના આવ્યું. બાકી આપણે મેથી બહુ સારી છે,
મેથી તો એ તો થાય, મેથી તો થઈ વ્યવસ્થિત.
મેથી તો બહુ સારી છે. બે ત્રણ વાર થઈ પછી
મેથી, ધાણા ભાજી, ટમેટા, જામફળ એ બધું રેડી, બિચારું બધું વ્યવસ્થિત છોકરા, સારા સ્ટુડન્ટ છે એ બધા.
જામફળ.
આ ઘઉં છે.
સારા સ્ટુડન્ટ છે એ. ઘઉં સ્ટુડન્ટમાં ના આવે, એ તો મોટા કોલેજિયન આવી ગયા.
એ બધા એ બધા સારા છે ટૂંકમાં. આ એક રીંગણા
આ બધાને આ બધા નાના ટમેટી તો નાની નાની છે, પણ ટમેટા દેખાણા નથી આપણને.
એ હજી વાર લાગશે.
આ ડુંગળીને દુઃખ લાગી ગયું,
ડુંગળી તો ઓમ ભાઈ, ના ના, બે ત્રણ વાર આપણે આની પહેલાં લઈ લીધી ને, વાવીને લઈ.
એનું તમે નામ ના લીધું. એમ નહીં, ડુંગળી બિચારીનું નામ ના લીધું, કેવી ડાય છે.
ડુંગળી લસણ બે હે ને ચોમાસા પછી એક એક વાર પછી આખે આખી ગાંઠું ખાવા ખવાય એવી થાય તો ઉપાડ લઈ, ખવાય એવી થાય તો ઉપાડ લઈ.
હા, લીલી ડુંગળીનું શાક મજા આવે.
લસણ.
લસ આ ઝીણું ઝીણું લસણ છે, એ થઈ જા બરાબર.
હમ
લસણ ને બધું
આ સ્ટુડન્ટ આપણું માને છે.
માને છે.
યસ,
હું સ્ટુડન્ટમાં જાઉં
તું સ્ટુડન્ટમાં ના, તારો તો જીભ જ બંધ નથી થતી.
જો, હું અહીં પણ બધાને હારે બેહી ગઈ. જો
તારી જીભ બંધ થાય
મારી જીભ બંધ, મારી જીભ કેમ બંધ થાય? આ રીંગણાની જેમ. આ રીંગણું ચૂપચાપ બેઠું, જો કેવું બેઠું છે, બેઠું ને
મસ્તીનો.
એમ હું એ ચૂપ બેઠી. જો
અડધી કલાક થયા છે,
આમ બેઠી.
ઘરે જવાનું છે, મારું માથું દુખવા માંડ્યું.
હાલો, અમારા ટીચર ભણાવે છે બીચ.
અહીંયા છાયા છાંયો જોઈને
અસલ મસ્તીનો છાંયો નીચે, જો કેવું સરસ.
છાંયો જોઈને બેસી ગઈ. બોલો.
હા, નાના છોકરા હોય, આપણે સ્કૂલે જતા તો આસનિયા ભેગા લઈ જતા, અહીંયા આસનિયાની જરૂર નથી.
હા હો, ઓલા ખાત ખાતરની બાચકીનું દફતર બનાવ્યું હોય અને એમાં એક આસન્યું
વાવણીયું ખંભે નાખી. આપણે અહીંયા ક્લાસીસ કરવાના છે, નીંદવાના નીંદવાના ક્લાસ.
નીંદવાના એ કરાય હો.
કોઈ મિત્રને આવવું હોય તો નીચે કોમેન્ટ કરીને કહેજો, બાકી અહીં પહોંચી જશે.
<laughs> નીંદવા
નીંદવાના ક્લાસીસ ચાલુ છે,
નહીં, નીંદવાની હારે અમે અહીંયા તમને ધાણા ભાજી, લસણ, હા, ઘઉંનો પોક ખવડાવશું.
આ બધું ફ્રીમાં આપશું. ચા સરસ ધાણા ભાજી ઉગી ગઈ છે,
ધાણા ભાજી મસ્તીની થઈ ગઈ છે, હજી વાર છે હો
અને આટલું આટલું આપણે શાકભાજી વાવીએ ને એ માટે જ રાખ્યું છે કા.
ખાવા હાટું જ.
હા, વલ્લભ બાપા એમ જ કે ખાવ ખાવ ને મોજ મોજ.
હવ એમ જ હોય ને.
તો તમે બધાને ક્લાસીસ કરવા હોય જોઈન્ટ તો નીચે નંબર નાખે,
તારા ક્લાસીસ કોઈને નથી કર નીંદવાના.
નીચે નંબર નાખે છે one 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 one.
તમારા ક્લાસીસ કરીને શું કરવું?
ગમે વન જ નંબર હોય ને, બધાને પહેલો નંબર જ ગમતો હોય.
તારે નીંદ હોય તો નીંદ.
મારે દાંતેડી નથી, હું હાથેથી નીંદું.
હા,
સ્કૂલે ભણવા આવ્યો હોય તો કઈ બેગમાં દાંતેડી લઈને ન આવીએ.
હાથેથી નહીં લેક્ચર કરતી હવે હાલને, હવે મોડું થાય, તડકો લાગે.
તો કોણ બેઠું અહીં નવરું છે? હાલો પેલા આનું કામ કરી લઉં છું, આનું બિચારીને બધાને પૂછી લઈ. તમે વ્યવસ્થિત છો ને? બધું આવડી ગયું ને ફાઇનલ? હાલો આવડી ગયું.
<laughs>
Bye bye.